Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આજ તો અત્યારમાં vlog સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ વિયાનને સ્કૂલે નથી જવાનું. સવારે 5 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને હજી ચાલુ જ છે વરસાદ. બતાવું હમણાં તમને. તો વિયાનને આજ સ્કૂલે નથી જવાનું, કેમ કે આટલો બધો વરસાદ આવે છે એટલે સ્કૂલ તો કોઈ આવે નહીં છોકરાઓ, એટલે વિયાનને સ્કૂલે નથી જવાનું. અને આજે છે વિયાનનો Birthday, તો આજ વિયાનનો Birthday છે એટલે અત્યારમાં vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને Birthday સેલિબ્રેશનનો પ્લાન તો સાંજે છે, બધો વરસાદનો પ્લાન બધો બગડી ગયો છે, કેમ કે વરસાદ ન હોત તો અમે બધું ડેકોરેશન ને એવું બધું કરવાના હતા, પણ હવે કોઈ વાંધો નહીં, ઘરમાં કરી લેશું. તો ચલો, વિયાનને બધા ઉઠી ગયા છે અને બધા બહાર બેઠા છે અને નાસ્તો બનાવશું. નાસ્તામાં અત્યારે હું વઘારેલી રોટલી ને એવું બધું બનાવું છું. તરેલી રોટલી ને વઘારેલી, સાંજે રોટલી વધારે પડી હતી તો બધાને બહુ ભાવે, પ્રકાશને તો વઘારેલી રોટલી બહુ ભાવે, એટલે અત્યારમાં બનાવું છું વઘારેલી રોટલી. અને વરસાદ જોવો, વરસાદ ચાલુ જ છે, સવારે 5 વાગ્યાનો આટલો ને આટલો ચાલુ જ છે. અત્યારે થોડોક ધીમો થયો છે અને Viyan ઉઠી ગયો છે. મારા પપ્પાની બધા બેઠા છે. વરસાદ ઓછો પડી ગયો અત્યારે તો. નક્ષિતને નાવું હે? નક્ષિત નાવા જાવ તાર મોટા પપ્પાનો ફોન.
ક્યાં?
મારા ઘરમાં મારે એ રહ્યો વ્યૂ ભાઈ આગળ.
<laughs> ને અહીંયા બધા જો વઘારેલી રોટલી ખાય છે. Viyan, તારે નથી ખાવાનું? શું લેતી આવું? ફોન રાખવાનું? ફોન રાખીશ, ફોન જોતા જોતા ખાઈશ. રસોડામાં પડ્યા હે બે, રાતે રાખ્યા હતા બે. હાલો લેતી આવું.
નદી આવી? નો નદી છે.
હે નક્ષિત, નદીમાં પાણી આવ્યું?
એ આ ફોન જોવો એ.
આય, નદીમાં પાણી આવ્યું? નદીમાં પાણી આવ્યું? નથી આવ્યું? હમણાં તો કહેતો તો નદીમાં પાણી આવ્યું. નથી આવ્યું? હજી નથી આવ્યું. હાલો કાંઈ નહીં. નક્ષિત, વરસાદ આવ્યો? હે, મારી ડોલમાં ભૂ ભરાઈ ગઈ.
તારી ડોલમાં
તો ગાઈસ જુઓ નદીમાં કેટલું પાણી આવ્યું. નદીમાં કેટલું પાણી આવ્યું નક્ષિત? આખું જો, આખી નદી ભરાઈ ગઈ છે. આખું ભૂ આવ્યું. શું આવ્યું? આખું ભૂવો. <laughs> બધું એમ અનિલ ફુવા તો અનિલ ફુવો બધુંય બોલે એમ જ ગાંડો.
એવું બોલતો.
જો વ્યૂભાઈ તારી છત્રી
હા, મેં જો અહીંયા જોયું ને એટલે થોડીક પલળી ગઈ. જરાક નાની.
મેં તો કીધું વીને તૈયાર કરીને સ્કૂલે મોકલું. હું મોકલું આમાં?
વિયાને મજા પડી ગઈ નહીં? Viyan મજા પડી ગઈ ને તને?
જમાલ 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 કુડું કે તો વી લે વરી ઓલી ને ઓલી કરતા બે.
પડતો નહીં, પકડજો વીર. ધીમે હાલ.
એ ક્યાં જાસ? નાસ્તો કરી લ્યો તમે બે બાકી હો, અમે બધાય તો કરી લીધો નાસ્તો. તું નક્ષિત, નક્ષિતને કીધું ખાઈ લે તો એ કે મારી મમ્મા ખવડાવે.
ઉભો રે, હાલ.
તો ગાઈસ અત્યારે 5:30 થઈ ગયા છે અને જો મારા બેકગ્રાઉન્ડમાં તમને બતાવતું જ હશે, વિયાનના Birthday નું ડેકોરેશન સ્ટાર્ટ થઈ ગયું છે.
યાર રેવા દે, તું ફરી હું કામ
બહાર તો કાંઈ થાય એમ નથી, કેમ કે સવારનો વરસાદ ચાલુ જ છે, ઝીણા ઝીણા છાંટા, અત્યારે છાંટા ચાલુ જ છે, ઝરમર ઝરમર વરસાદ, એટલે કાંઈ ડેલામાં અહીંયા કાંઈ ડેકોરેશન થાય એવું નથી. તો અહીંયા ડેકોરેશન કરવાનું છે. તો જો ફુગા ફુલાવીને અને બાંધીને રાખ્યા છે, હવે રિંગમાં રાખવાના છે. હવે સ્ટેન્ડ લેવા ગયા છે ભાવેશભાઈ, પછી રિંગમાં રાખી અને ડેકોરેશન કમ્પ્લીટ કરીને પછી બધા રેડી થાય. હજી Birthday બોયને રેડી થવાનું બાકી છે, એ એની રીતે આટા મારે છે ને હું ફ્રી નથી. મેં બપોરનું 3 વાગ્યાનું આ બધું ફુગા ફુલાવાનું ડેકોરેશનનું સ્ટાર્ટ કર્યું હતું, ત્યારને હજી એમને શું સ્ટેન્ડ વાકે રોકાઈ ગયું છે. તો હવે સ્ટેન્ડ લઈ આવે પછી પાછું ડેકોરેશન સ્ટાર્ટ કરીએ અને વિયાનને પછી રેડી કરી, પ્રકાશને બધા રેડી થવાનું, હું બાકી જ છું, પણ ખાલી નાઈ લીધું છે.
હાલો ઝડપથી ચાલુ કર,
હું ચાલુ કરું?
પાછળ નતું મારું.
હા, એ પણ એ ઓલું બેડમાંથી હજી ચાદર કાઢવી પડશે, એ કાઢીને પછી કરીએ. તો ચાલો હવે ડેકોરેશન થોડું ઘણું બાકી છે એ કમ્પ્લીટ કરી લે, પછી તમને બતાવું બધું ફૂલ ડેકોરેશન થઈ જાય પછી. તો ગાઈસ ફાઇનલી ડેકોરેશન ને બધું થઈ ગયું છે અને વિયાનભાઈ રેડી થઈ ગયા છે. કા Birthday બોય રેડી?
જા જા ગૌતમ.
એ ભાઈ, પાછળ જવા દે યાર.
ગૌતમ જા.
એ અહીંયા આમ નીચે બેસી જા હો, તારા હાટુ નીચે બેસી જા.
ફોટો પાડવા દે ગૌતમભાઈ ના.
તું ઊભો રહે, તું તો ઊભો રહે.
ચશ્મા પહેર લે.
એ તું અહીંયા આવ. એમ ઊભો હામું જો,
અને પ્રકાશ Birthday નો કેક લઈને આવી ગયા છે.
છરી લેતો આવતો, છરી લેતો આવતો,
હામું હામું.
છરી અહીં પડી હતી.
એ આગી જા, ફોટો તો પાડવા દે.
ભાઈને ફોટો પાડી લેવા દે.
છરી લેતો આવતો સાહિલ.
અહીંયા અહીંયા ઊભો રહે.
છરી જોઈ
હમ.
અહીંયા અહીંયા રાખી હતી મેં.
જી બોલ્યો.
અરે આમાં હે, આને જ કપાય. હાલે
એનાથી નથી કપાતું, શું થઈ
હા,
હાલે,
જાય છે.
સાહિલ જા.
સાહેબ છરી લેવા ગયો.
એ આ ગોજાઈ મારી નહીં.
આવતો રે સાહિલ.
Oreo biscuit, Oreo biscuit.
Biscuit.
એકનો ફોટો પાડી દો.
ઊભો રહેજે અહીંયા. હા, હજી મીણબત્તી હળગાવવાની છે.
ઉભો રે.
હાલ દીકરા.
એમ એમ રાખશો પ્રકાશ?
ઉભો રે. હા, પણ હજી મીણબત્તીમાં હળગાવું ને
આલિયા મીણબત્તી.
એ
પછી કાપવાનું, ફૂંક મારવાની.
મીણબત્તી શું કરવી?
વિયાનભાઈ જો રાહ જોઈને બેઠા છે Birthday બોય, રાહ જોઈને બેઠા
ચાલુ તો કરો પેલા.
નથી ચાલુ થઈ હજી.
તો
ફોટો પાડો હોય તો પાડી દે, કાંઈ નહીં.
લે, આમ તો જો ફોટો પાડવો હોય તો પાડી દો, નકર કાંઈ નહીં કે.
ઠીક તો નથી પાડવો હવે.
Viyan, Viyan, સામે ઊભો રહી જા એક મિનિટ. મારે રીલ બનાવવી.
ચાલી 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 કરે કેટલા આવડો?
હે?
ચાલી ચાલી
એટલે હું
એટલે ગેમ ચાલી ચાલી વાળી.
Day to you, happy birthday to you.
મારી રીતે
ના,
હાલો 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 હાલો, કેક કાપો.
ઓલી નાખી to you, happy birthday to you.
happy. હાલો, બસ હવે.
એ વી ઉભો રે.
હવે વ્યુ ભાઈ, ભાઈ આ પકડો ચાકુ.
કેક ઓલું ચાક.
ઊભો, ઓલું ચાકુ લેવા. હા, પણ તું પકડ.
એને ઓલું દઈ દે નોખું.
હા, પકડ, આમ પકડ.
નકર હાલો, કાપજો હો.
કેમ જોઈએ, કેમ જોઈએ?
ઊભો રે તું.
હેપી.
કાપી નાખ વ્યુ.
ઓલી મારું.
જવું પડશે, લાવો.
હે,
આ આનું ઓલો ઓરી જાય.
હાલ Viyan, તું કાપ ઓકે.
જાઓ પપ્પા.
સિસ્ટમ સિસ્ટમ
આ
નીચે રાખી દે, એક નીચે રાખી દે.
હા, એક રાખી.
આ જતી રહું.
તમે તો પણ
ચોપડી દે, ચોપડી દે, ચોપડી દે.
એ
એ ચોપડવાનું નહીં.
ચોપડવાનો નથી. વ્યુ, તારે નથી ખાવાનું.
હાલો, બાનો વારો.
પછી છેલ્લે ખાજે, કપડા બગડશે.
તમે ચોપડી દો લ્યો.
હવે બાને ખવડાવ.
કેટલો?
થોડોક કટકો. બસ, અહીંયા જો.
એ જો.
બસ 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 બસ, એકાબીજાને મોઢે રાખો. હાલો.
આને કોઈ એક આવી મસ્તી નો કરતા હો. જવાનું હોય.
એ કપડા આપણે જવાનું હો, કપડા નો બગાડવા જો એકેયના.
એ જો ભાઈ.
અહીંયા જોવો Viyan.
હાલો રેડી.
બસ, હાલો, લઈ લે.
ખવડાવી દ્યો.
અંધારું હો એક
એ તું મારું એ ચોકલેટ ચોકલેટ આ આમાંથી ફૂલ ખાવાનું હોય.
ઊભા રહેજો.
મોઢું ન ફાડવું, આને જો.
મોઢું ન ફાડતો હો.
હા, એ તો મૂકી. કાકી સામું જોવો તો.
બસ હવે ચાચા ખાતો નહીં હો છોકરા બેયને કે.
બે ને એકારે એકારે નો એક એક ને ખવડાવવું પડે ને. હાલો કાપો.
કાપેલો છે એ દઈ દે.
પાછો એમને એમ જાજો, એક થોડો હરખો પડાવે.
અહીંયા જો Viyan.
ના, એક જ હારો આવ્યો. વિડીયો સ્ટોપ થઈ જાય તો કેમ આમ કરે? નીચે રાખો તો.
જવા દ્યો તો.
આમ ઊભો રહે તું, અમે બે બેવી આમ તું વચ્ચે ઊભો રહે.
હાથ આમ રાખ, કપડા ખરાબ થાય.
આમ ખાલી ખાતો નહીં, જોજે આમ આમ જો.
માઈક બી આવે એક
ફોટો પાડ લે એમાંથી. નીચે પડે જો, હાવ નીચે. હા, અહીંયા ફોટો પડે, પાડ લે બસ.
નથી.
ખાઈ ત્યારે પાડ દે.
કેવું લાગ્યું ગીફ્ટ?
પાડ.
વિડીયોમાં કે
સારું સારું.
પાડ ફોટો.
હવે આપણે
આપણે આવીને ખાવું.
ફોટો તો પાડવાનો કોકનો બિચારાનો.
આયામાં વિડીયો ફોટો. હલો, એ બેયને દઈ દે. તો ગાઈસ, ફાઇનલી 8:45 થઈ ગયા છે અને બધો સેલિબ્રેશનનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે Birthday સેલિબ્રેશનનો. અને હવે અમે બધા જાય છીએ જમવા માટે. આજે આરાધનામાં નથી જવાના, વૃંદાવનમાં જવાના છે, કેમ કે મમ્મી પપ્પા આવે છે એટલે મમ્મી પપ્પા સાદું જમશે અને અમે બધા પંજાબી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને જો પાછળ બેકગ્રાઉન્ડમાં Birthday સેલિબ્રેશનનું છે, હજી રાખ્યું જ છે બધું ડેકોરેશન, એ કાઢ્યું નથી, ફુગાઈ એમનેમ જ રાખ્યા છે, નકર છોકરાઓ ફોડી નાખે. પણ આજ તો એકેય આઈડા નહીં, કેક ખાવામાં બીજી હતા કા.
હા, ચાલો.
તો ચાલો હવે. ઝીણા ઝીણા છાંટાઈ ચાલુ જ છે.
વરસાદ રહ્યો જ નથી આજ. ગઈ વખતે આવામાં તો આબુ ગયા હતા.
હા,
આટલો વરસાદ ચાલુ જ હતો, હાથથી વધારે.
આબુમાં આવા ટાણે વરસાદ હતો, આપણે કેક કાપતા હતા ખબર.
હે?
નથી દેખાતું.
નથી દેખાતું.
કાચ સાફ કરી નાખો, દેખાતું નથી નકશી.
ઘરે જઈને કાપી કાઢ નાખો બધા. હવે શું દેખાય?
<laughs> તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વૃંદાવનમાં. આ સાઈડ કે ઓલી સાઈડ? હું તો પાર્ટી પ્લોટમાં લાગે. પવન ધીમા ધીમો વરસાદ ચાલુ છે. Birthday બોય પાછળ રહી ગયો હતો.
ફરી ફરીને આવ્યા પાછા અમારા મલકમાં.
કૃષ્ણા રેસ્ટોરન્ટમાં ને વૃંદાવનમાં શું થયું, જમવાનું નહોતું.
હા, ના ના હતું, પણ ઓલે એક જ સબ્જી હતી, પપ્પાને નાટું ખાવાનું હતું ને સાદું.
હા, સાદું ગુજરાતી નહોતું અહીંયા, એક જ સબ્જી હતી. એટલે પછી અમે અહીંયા ન જમ્યા અને અહીંયા ફેવરેટ કૃષ્ણા રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ. એ ગુજરાતી બહુ સારું મળે.
મમ્મી પપ્પા ગુજરાતી.
એમ નહીં, ગુજરાતી અહીંયા બહુ સારું મળે એમ. જો એ ભાઈ ના પાડી, ધોકો લઈને ઊભા હે જો. હા,
બેસવાનું છે
મેં કીધું ઓલી સાઈડ બેસી આપણે આસોપાલવનું બી વરસાદ તો ઓય વાછટનું પાણી આવે રોશની.
એ સાઈડ ઓલું છે, પાણી આવે વાત. અનિલ કે તું અહીંયા આવતો રે Viyan, આ સાઈડ આવતો રે.
તમે બે હજી એક ખુરશી લઈ લ્યો
હા
વચ્ચે અહીંયા રાખવા. અહીંયા પૂજન ભાવેશભાઈ બે જાય, આપણે તમે અહીંયા બે જાઓ, હું અહીં બે જાઉં. લઈ લે.
હાલો, એટલે બધા થોડું થોડું કહે એટલે ભેગું થાય.
એમાં મેન્યુમાં તો જોવો શું ખાવું એ. એ બેને ખાવું હોય એ પેલા એને તો કાજુ કરી હાલશે, મંચુરિયન.
હાલો નક્કી કરી રાખો જે ખાવું હોય.
<laughs> નક્ષ કે ઈ ખાવું એને.
અહીંયા આવતા રહ્યો, આવું
મસાલા પાપડ
પૂજા લ્યો.
લઈ લે પૂજા આમાંથી.
હા
આમ જો આને પણ ક્યાંય હક નથી. હમ હમ હા, શું જોઈએ?
મામા નથી.
જો બેયની લડાઈ ચાલુ થઈ ગઈ. મમ્મી ને પપ્પાનું ગુજરાતી જમવાનું આવી ગયું.
આ બતાઈને.
નક્ષિત પીઝા ખાઈ ગયા. પીઝા ખાય ને? પાપડ પીઝા ખાય છે, પાપડ પીઝા. પ્રકાશ બધાને પહેલા ચાલુ કરશે જમવાનું.
હું પેલા ચાલુ.
જો હાથ ગરમ હે ને.
શું થયું? કાજુ કરી અહીં પડ્યું અલી. અલી. મંચુરિયન ખાઈ લીધા, હવે ક્યાંથી ખા? મને નથી ખાવું. વિયાનનું Birthday ગિફ્ટ પ્રકાશે આપ્યું છે ઈ.
નક્ષિત ગાય, નક્ષિત ગાતો.
એ તો ગાતો જ નથી. મોરબી હતું ને તોય નહોતો ગાતો.
ખાવા જ નથી.
લઈ લીધા હતા ને ઈ કે પૈસા મારા.
એટલે વીર તો કે મારે
એ હવે સ્કૂલે દેવાની, સ્કૂલે વિયુની સ્કૂલે. પૂજા હાલે તો અને ખાવી છે.
બસ થઈ ગયો, એ આવતો રે.
શું માસી અગર હશે લઈ લે. પપ્પા આગળ હતી, લઈ લે જા. પપ્પા આગળ હતી. આને કયો તો. જા પપ્પા દે. તો ગાઈસ, અત્યારે 10 વાગી ગયા છે અને અમે લોકો જમીને આવતા રહ્યા કૃષ્ણામાંથી. વૃંદાવનમાં ગયા હતા પણ અહીંયા ગુજરાતી ફૂડ નહોતું, એટલે પછી અમે કૃષ્ણામાં ગયા. એટલે કૃષ્ણામાં મમ્મીને અને પપ્પાને મજા આવી ગઈ, કેમ કે અહીંયા ગુજરાતી ફૂડ બહુ સારું હોય. અને જો બેકગ્રાઉન્ડમાં હજી ડેકોરેશન એમનેમ છે, કેમ કે છોકરાએ કાંઈ વીખું નથી, તો કાલે પછી ફોડવા દઈ દેશું ફુગા. અને અત્યારે ભલે રહ્યું આમનામ. અને વિયાનનો Birthday મસ્ત સેલિબ્રેટ થઈ ગયો. વરસાદ હતો તો મેં કીધું ડેલામાં કરવાનો હતો, અમારો પ્લાન હતો કે ડેલામાં કરવાનો અને ડેકોરેશન કરાવડાવવાનું અને બાઇકથી એન્ટ્રીને એવું બધું પ્લાન હતો, પણ વરસાદ તો આખો દિવસ આજ તો ચાલુ જ હતો, એટલે કાંઈ મેળ ન આવ્યો. પછી જો અંદર કરી નાખ્યું છે ડેકોરેશન, મેં જાતે જ કર્યું છે, મેન પ્રકાશ અને પૂજાએ બધાએ સાથે મળીને. તો સરસ ડેકોરેશન એ થઈ ગયું અને Birthday celebration એ મસ્ત થઈ ગયું. ગયા વખતે તો અમે આબુમાં કર્યું હતું, એ vlog એ તમે જોયો જ હશે.
અને આ વખતે દીવને અહીંયા જવાનો પ્લાન હતો, પણ બધા મેં કીધું કોઈક મહેમાન આવશે કીધું હતું, પણ એ પિન્ટુભાઈને અને હિનાને ને બધાને પણ વરસાદના લીધે કોઈ ન આવ્યા, એટલે પછી અમે દીવ જવાનું કેન્સલ કરી નાખ્યું. તો ચાલો ઘરે સરસ Birthday celebration થઈ ગયું છે અને વિયાનને મજા આવી ગઈ. અને પ્રકાશે વિયાનને માઇક ને સ્પીકર ગિફ્ટ આપ્યું છે, એ બધા અત્યારે માઇકમાં બોલે છે અને એવું બધું કરે છે ને અહીંયા બેઠા છે મમ્મી ને પપ્પા ને બધા. તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ vlog માં. Bye bye.
કેતા કેતા નથી.
બોલ.
ગરમ ગરમ ભાજી કોણ?
મેગી મેગી મેગી, મને કે મેગી મેગી મેગી.
10 રૂપિયાનો ભાજી કોણ?
ગરમ ગરમ ભાજી કોણ?
10 રૂપિયાનો ભાજી કોણ?
ઊભો તો રે, ઊભો તો રે, ઊભો.
એ ભલે રહ્યું, ભલે રહ્યું, ભાજી કોણ મારા ભાઈ, ભલે રહ્યો.
તું બોલ, તું બોલવા માંડ. જાજી કોણ જાજી.
હાવ ધીમે ધીમે. હા, એ રાખ.
હાવ નિરાતે બોલ.
હાવ નિરાંતે.
થૂકના લોંદા ભર દીધા.
ગરમ ગરમ ભાજી.
થૂકના લોંદા ભર.
ખાવો હે?
આઘું રાખો. એ
લઈ લ્યો તો માઈક એના લઈ લ્યો તો.
હા, થોડુંક છેટું રખાય.
લાવ આયું. લાવ.
આ સાફ કરવું પડશે.
દીધું આઘું રખાય.
અને વિયાનભાઈ જોવો પોપટ પારીને બેઠા Birthday ની ગિફ્ટ.
હવે વિયાન નો વારો, ઊભો રહે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અને સાફ કર દો, એ સાફ કર દો તું.
આપણે છત્રી, આપણી છત્રી. હલો, છત્રી આપણી.
Viyan કેતો ખરી તું કેમ પડ્યો?
ગીત ગાતો.
હાલે, આ ખોલતો દીકરા.
હા, હાલે જા ખોલી.
બોલ.
એ
ઉભો રે, ઉભો રે, ભાઈ બોલે.
ભાઈનો વારો આવ્યો હે.
હાલો ભાઈને પૂછીએ આપણે.
ભાઈનો વારો આવ્યો હે. ભાઈ જો એમ પૂછી શું થયું તમને?
હાલો ભાઈ, શું થયું તમને? ઉભા રે. ભાઈ, તમને શું થયું?
હાલો
કેમ કરતા તમે પડી ગયા? કટ કેમ કરીને આવી?
દોડ.
એવું છે. પછી આપણે ક્યાં ગયા? ડોક્ટરે શું કીધું?
દર્શન કરાવવાનો દીકરો કાલો બરાબર કરાવી
બે દીનો પાટો રાખવાનો.
એવું તો કીધું નથી. તમે ખોટું બોલતા હોય એવું લાગે છે.
હું આવ્યો?
નહીં, બોલો બોલો.
આ હું આવ્યો તો.
તો Viyan ના Birthday માં જો Viyan અમે જમીન આવ્યા હોટલમાંથી એટલે લપચીને પડ્યો અને પાટો આવ્યો છે. હળી કાઢી, હળી કાઢી એટલે.
વાહ, વાંથી લેતો, ઓલું લેતો, ડબલું લેતો પેલા જા. આ લઈ લે, આ ઈ લેતો, ડબલું લેતો હાલે.
લઈ લે નક્ષિત, લઈ લે.
ડબલું લેતો હાલ.
લઈ લે જા, લેતો આવજો, લેતો.
લઈ લે હાલ. હવે નો આવે, હવે નો આવે.
ના, બીક લાગે કે.
લઈ લે.
ચકલી
ભાજી કોણ વાળા ભાઈ, હા, ભાજી કોણ.